ચોમાસું હાલ ચાલી રહ્યું છે અને આપણે જોયું એમ કે બે સ્પેલ એવા આખા ગયા છે કે જ્યાં થોડો હેવી રેઇન પણ થયો છે. હમણાં બે દિવસ પહેલાં તો બે ઇંચ વરસાદ એક જ કલાકમાં આપણને જોવા મળ્યો. આ પ્રી મોન્સૂનના તો આખી પ્રિપરેશન થઈ, હવે જે મોન્સૂનના સમયનું છે તો અમે આખી એક ટીમ એ રીતે વોર્ડ વાઇઝ અમારી આમ તો ઝોનલ બધા ડીવાયએમસીના અંતર્ગત બધી કરી છે અને એક સાથે અમે એવું કર્યું છે બધા ડિપાર્ટમેન્ટની કમ્બાઈન ટીમ બને, not just engineering કે not just drainage એવું, એટલે આખું એ રીતે ટીમ્સ કરી છે અને અમે એક એક સોસાયટી એક એક વોર્ડના એવા ડિવિઝન કરી અને અમે એ રીતે જઈ રહ્યા છીએ કે એક ક્વિક રિસ્પોન્સ ટીમ એટલે કે જ્યાં પાણી ભરાય છે. અને આ વખતે હું આપને એ પણ જણાવું કે આઈ ત્રિપલ સી આપણું ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી અમે માણસો બેસાડીને જે પાણી ભરાઈ રહ્યા છે એનો અમે ડેટા લઈ રહ્યા છીએ, એટલે જ્યાં પણ પાણી ભરાઈને જ્યાં એલર્ટ આવે તો એનો એલર્ટ ડીવાયએમસીના mobile માં જાય છે, એટલે તાત્કાલિક એમને ક્યુઆરટીને મોકલી દે, ક્વિક રિસ્પોન્સ ટીમ કે જે ત્યાં ઇમરજન્સી રિસ્પોન્ડ કરે. જ્યાં સુધી પોસ્ટ રેઇન મેનેજમેન્ટની વાત છે એમાં સેનિટેશન આવી ગયું, એમાં પાણી હટાવવાનું આવી ગયું, એમાં નાનું મોટું રિપેરિંગ આવી ગયું, એની માટે એક જોઈન્ટ ટીમ આ રીતે અમે રાખી છે. અને એક સૂચના એવી આપી છે કે આખી ટીમ એટ વન પ્લેસ, એક સોસાયટીને હાથમાં લઈએ તો આખી સોસાયટીમાં એક ટીમ ઉતરે અને તુરંત એને પૂર્ણ કરીને બહાર નીકળી જાય. આ પ્રકારની થોડી વ્યવસ્થા કરી છે. અને અમને આ જે ગઈકાલનો ને ગઈકાલે તો it was raining, પણ પરમ દિવસની એમ જોતાં અમને ઘણી જગ્યા પર થોડો પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળ્યો છે. Thank you.